નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રિપુરાના પાણીસાગર શહેરમાં ઓક્ટોબર અગિયારના રોજ માનવતાને શર્મસાર કરતી એક અત્યંત કરુણ ઘટના બની છે. તો મિત્રો, આસામના સિલચરથી તેના મામાના ઘરે આવેલી માત્ર ચૌદ મહિનાની બાળકી પર એક નરાધમ, જોકે મિત્રો, એક પડોશીએ બળાત્કાર ગુજાર્યો અને ત્યારબાદ તેની નિર્મમ હત્યા કરીને મૃતદેહને નજીકના ડાંગરના ખેતરમાં દાટી દીધો હતો. તો આરોપી બાળકીને ભાત ખવડાવવાના બહાને તેની માતા પાસેથી લઈ ગયો હતો. જો કે મિત્રો, બાળકી ત્રણ કલાક સુધી પરત ન ફરતા પરિવારજનો અને ગ્રામજનો દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જેના અંતે બાળકીનો મૃતદેહ દાટેલી હાલતમાં મળી આવ્યો હતો. જો કે મિત્રો, તમને જણાવી દઈએ કે પોલીસે આ કેસમાં ઝડપી કાર્યવાહી કરીને આરોપીને આસામના નીલમ બજારથી પકડી પાડ્યો છે અને તેના વિરુદ્ધ અપહરણ, બળાત્કાર અને હત્યા સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.